મિત્રો, ગાંધીનગર જિલ્લાના સેક્ટર 22માં 1972માં નિર્માણ પામેલું પંચદેવ મંદિર આવેલું છે. ગાંધીનગરમાં નિર્માણ પામેલું આ પહેલું મંદિર માનવામાં આવે છે. આ મંદિર આશરે 50 વર્ષ જૂનું છે. આ મંદિરમાં પંચ મહાભૂતોનો સમન્વય થતો હોવાની માન્યતા છે. ગાંધીનગરના રહેવાસી મોટી સંખ્યામાં આ મંદિર ખાતે દર્શનાર્થે આવે છે. લોકો આ મંદિર પ્રત્યે અસીમ શ્રદ્ધા ધરાવે છે. પંચદેવ મંદિરનું નામ પાંચ તત્વો અને પંચ મહાભૂતોના નામથી પાડવામાં આવ્યું છે. પાટનગરના મધ્યમાં સૌ રાજકીય નેતાઓના અને નાગરિકો માટે આસ્થાનું કેન્દ્ર રહેલું પંચદેવ મંદિર તારીખ 2/6/1972ની સાલમાં સ્વર્ગસ્થ અમૃતલાલ હરગોવનદાસ શેઠના તત્વધાનમાં દેવેન્દ્ર વિજયજીના આશીર્વાદ સાથે મંદિરની સ્થાપના થઈ હતી. ગુજરાતની રાજધાની તરીકે ગાંધીનગરની ઘોષણા કરવામાં આવી ત્યારે શહેરમાં એક પણ મંદિર ન હતું, તેથી શહેરમાં પંચદેવનું મંદિર બાંધવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આમ આ મંદિર ગાંધીનગરમાં નિર્માણ પામેલું પહેલું મંદિર છે. શાસ્ત્રીજી મંદિર અંગે જણાવે છે કે વગડો અને અનિશ્ચિતતાની દિશામાં જેમ તરસ્યાને મીઠું જલ મળે એમ મંદિર બન્યું હતું. આ સ્થળ સંપ્રદાય, નાતજાતના ભેદભાવથી પર સામાજિક સમરસતાનું દ્રષ્ટાંત બન્યું છે. અહીંના નાગરિકોને આ સ્થળ પોતાનું જગદીશ મંદિર લાગે છે. પંચદેવ મંદિરમાં વચ્ચે લક્ષ્મી નારાયણ ભગવાન, તેમની જમણી બાજુમાં ભગવાન શિવપાર્વતી અને ડાબી બાજુમાં માતા જગદંબાની મૂર્તિ શોભાયમાન છે. સરકાર દ્વારા પંચદેવ મંદિરમાં પણ રંગબેરંગી લાઇટ્સ લગાડવામાં આવી છે. જગવિખ્યાત અંબાજી મંદિર, સોમનાથ મંદિર, દ્વારિકા મંદિરની જેમ પંચદેવ મંદિર પણ તહેવારોના દિવસોમાં આ લાઇટિંગ, દીવડાની રોશનીથી ઝગમગતું કરવામાં આવે છે. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.